નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હજુ પણ જાપાનમાં ભૂકંપના આંચકા આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ પાકિસ્તાન અને ગુજરાતના પણ અનેક વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. મિત્રો, આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, ત્યારે આજે કચ્છના ધોલાવીરાથી ઓગણસાઠ કિલોમીટર દૂર નોર્થ નોર્થ ઇસ્ટમાં એક ભૂકંપનો આંચકો આવ્યો હતો, જે પાકિસ્તાન પંથકમાં માનવામાં આવી રહ્યો છે. પરંતુ આ ભૂકંપના આંચકાની અસર ગુજરાતના પાકિસ્તાન બોર્ડરીય વિસ્તારોમાં, એટલે કે કચ્છના અનેક વિસ્તારમાં આંચકા અનુભવાયા હતા અને ગુજરાતના લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. મહત્વનું છે કે આ ભૂકંપનો આંચકો ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો આવ્યો હતો. મિત્રો, તારીખ છવ્વીસ ડિસેમ્બરે પણ કચ્છમાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો હળવો ભૂકંપનો આંચકો આવ્યો હતો, ત્યારે આજે વહેલી સવારે નવ વાગ્યે અને આડત્રીસ મિનિટે આ ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો આંચકો નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે આ ભૂકંપનો આંચકો જમીનની અંદર બે કિલોમીટરના અંતરે આવ્યો હતો. તો મિત્રો, ભૂકંપના આંચકાનો શ્રેયસ પણ તમને અણસાર થાય તો તરત જ બહાર નીકળી જવું, જેથી આપણે પોતાનો જીવ બચાવી શકીએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.